દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ચોથો દિવસ. ભગવદ્ ગીતાનું જે ગૂઢમાં ગૂઢ રહસ્ય, જે ભાવ વિજ્ઞાન ખુલ્લું કર્યું છે ભગવાને, એની વાત કરવા જઈ રહ્યો છું. 5 કર્મેન્દ્રી, 5 જ્ઞાનેન્દ્રી અને 11મું મન, એના દ્વારા જન્મથી મોત સુધી જે જે ક્રિયાઓ થાય છે એ ક્રિયાઓ કર્મ નથી, પણ કર્મ ફળ છે. મિત્રો, ક્રિયાથી કર્મ ક્યારેય બંધાતું નથી, કારણ કે ક્રિયા એ ગયા જન્મની અંદર કરેલા ભાવ, કારણ શરીર, એ ગયા જન્મનું જે કારણ શરીર કોઝલ બોડી છે, એના આધારે કુદરતે એના કાનૂનથી આપણને ઇફેક્ટ બોડી આપી. આ ઇફેક્ટ બોડી જે સ્થૂળ શરીર, ગયા જન્મનું કારણ શરીર એ સોફ્ટવેર, અને આ ભવની જે પ્રકૃતિ મળી મને તમને જન્મ સમયે એ હાર્ડવેર. એ જેવું સોફ્ટવેર એવું હાર્ડવેર આવે છે. મિત્રો, ક્રિયાથી કર્મ નથી બંધાતું, પણ ક્રિયા પાછળ મારો તમારો ભાવ કેવો છે, ઇન્ટેન્સ કેવો છે, એના દ્વારા કર્મ બંધાય છે. ક્રિયા એ માત્ર ને માત્ર કર્મ ફળ છે. મિત્રો, સમજજો બરાબર. ફોર એક્ઝામ્પલ, એક બાપના બે દીકરા છે, બંને એક જ સ્કૂલમાં ભણે છે, બંનેને સરખું ટ્યુશન છે, છતાંય બંનેમાંથી એક જ દીકરો ડોક્ટર બને છે અને બીજો છોકરો કંપનીમાં મજૂરી કરે છે. કેમ આવું? કારણ કે ડોક્ટરનું જે ડોક્ટર બન્યો એ ડોક્ટરનું બીજ લઈને આવ્યો છે કોઝલ બોડીમાં, કારણ શરીરમાં. એટલે ઇફેક્ટ બોડી અને ડોક્ટરની મળી, જેવું બીજ એવું ફળ. પેલો બીજો જે દીકરો હતો એ કંપનીમાં મજૂરી કરે છે, કારણ કે એ એવું બીજ કોઝલ બોડી કારણ શરીરમાં લઈને આવ્યો છે. જેવું કારણ શરીર એવી ઇફેક્ટ, એવી બોડી, અને જન્મથી મોત સુધી એ પ્રમાણેની ક્રિયાઓ થાય છે. એટલે જ મને નથી ગમતી એવી ક્રિયાઓ પણ થઈ જાય છે. મારે ગુસ્સો નથી કરવો છતાં પણ ગુસ્સો થઈ જાય છે, પછી મને પસ્તાવો થાય છે. એ જ બતાવે છે પ્રકૃતિની પરવસતા. આ પ્રકૃતિ એ પુરુષાર્થ કરવાનું, કર્મ બીજ નાખવાનું સાધન નથી, માત્ર ને માત્ર કર્મ ફળ ભોગવવાનું આ મશીન છે, આ સાધન છે મિત્રો. એ સિવાય બીજું કશું જ નથી.
એટલે કૃષ્ણ ભગવાને ગીતામાં બોલવું પડ્યું કે અર્જુન, જ્યાં જ્ઞાનીઓ જાગે છે ત્યાં અજ્ઞાનીઓ ઊંઘે છે, અને જ્યાં જ્ઞાનીઓ ઊંઘે છે ત્યાં અજ્ઞાનીઓ જાગે છે. ભગવાને કહેવું પડ્યું કે અર્જુન, તું એમ માનતો હોય કે હું નહીં લડું તો તારો અહંકાર મિથ્યા છે, કારણ કે તારી ક્ષત્રિયની પ્રકૃતિ બળજબરીપૂર્વક તને યુદ્ધમાં જોડી દેશે. કેમ? તો કે પ્રકૃતિ એ પરિણામ છે, એ કુદરતના કંટ્રોલમાં છે, એ કુદરતના કાનૂન, જે કંઈ સારી કે ખરાબ કોઈ પણ ક્રિયા થાય, જન્મથી મોત સુધી સારી કે ખરાબ ક્રિયા થાય, એ સાહેબ 100% એ કર્મ બીજ નથી, એ કર્મ ફળ છે, એ રિઝલ્ટ છે. અને 13મા અધ્યાયની અંદર કાર્ય કારણ શબ્દ ભગવાને વાપરવો પડ્યો આના માટે. કાર્ય કારણ, કારણ એટલે કર્મ બીજ અને કાર્ય એટલે કર્મ ફળ. કારણ એટલે કોઝ અને કાર્ય એટલે ઇફેક્ટ. કારણ એટલે પરીક્ષા અને કાર્ય એટલે રિઝલ્ટ. મિત્રો, 13મા અધ્યાયની અંદર આ વાત ખુલ્લી કરી છે. ભગવાને કહ્યું તો કર્મ બીજ પડે છે કઈ? કારણ શરીર, આવતા ભવનું કારણ શરીર શાનાથી બંધાય છે? મિત્રો, આવતા ભવનું કારણ શરીર એ ક્રિયાથી નથી બંધાતું, પણ ક્રિયા પાછળ મારો ને તમારો ભાવ કયો છે એનાથી બંધાય છે. એટલે બોલવું પડ્યું અર્જુન, અર્જુન, અંતકાળે જે જે મનુષ્ય જેવા જેવા ભાવનું સ્મરણ કરતો કરતો શરીર છોડે છે, એવા ભાવને બીજા જન્મમાં નિસંદેહ પામે છે. આ શ્લોક સાંભળીને એક મિત્રએ મને પ્રશ્ન કરેલો કે મનહરભાઈ, આખી જિંદગી આપણે ખરાબ કામો કર્યા હોય, વ્યભિચાર કર્યો હોય, ચોરી કરી હોય, મફતનું લીધું હોય, ભ્રષ્ટાચાર કર્યો હોય, બધા ખરાબ કામો કર્યા હોય આખી જિંદગી, અને અંતકાળે એટલે મૃત્યુ સમયે ભગવાને કહ્યું જેવા જેવા ભાવનું સ્મરણ કરે છે અંતકાળે, એ ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. તો છેલ્લી ઘડીએ મૃત્યુ સમયે આપણે સારા ભાવ કરીએ તો બધા પાપો માફ ના થઈ જાય, સારી ગતિ ના થઈ જાય? હા, એટલે મેં કહ્યું એને, ના ભાઈ, એ તો જેવું પિક્ચર હોય એવો એન્ડ આવે. આખી જિંદગી, આખી જિંદગી મફતનું લીધું, ભ્રષ્ટાચાર કર્યો, લોકોને દુખી કર્યા, લોકોની આતરડી કકડાઈ, અને એ જ જીવન પાશવી જીવન જીવ્યો હોય, એને અંત સમયે સાહેબ ક્યારેય સાત્વિક ભાવ ના આવે, અંત સમયે એને પાશવી ભાવ જ આવે.
છેલ્લી ઘડીએ પણ એ જેવું પિક્ચર એવો એન્ડ, આ કુદરતનો નિયમ છે. ભગવાન તો બોલ્યા ગીતાની અંદર, અંતકાળે જેવા જેવા ભાવનું સ્મરણ કરે એવા ભાવને નિસંદેહ પામે છે. આખી જિંદગી સારા ભાવ કર્યા હશે, હ્યુમેનિટીના ભાવ કર્યા હશે, તો અંત સમયે, મૃત્યુ સમયે ઓટો મોડ, ઓટોમેટિક હ્યુમેનિટીના ભાવ આવશે. આખી જિંદગી પાશવી ભાવો કર્યા હશે તો મૃત્યુ સમયે પાશવી ભાવ આવશે. અને આખી જિંદગી સુપર હ્યુમનના ભાવ કર્યા હશે તો મૃત્યુ સમયે સુપર હ્યુમનના ભાવ હાજર થશે. મિત્રો, આ સાયન્સ છે, આ વિજ્ઞાન છે, આ મૃત્યુનું વિજ્ઞાન છે. એટલે આપણી જે ક્રિયા થાય છે, ક્રિયાની પાછળ આપણો ભાવ કયો છે, ઇન્ટેન્સ, એ ભાવથી કર્મ બીજ ભાવમાં પડે છે અંદર, જે લોકોને દેખાતું નથી. અને અજ્ઞાની માણસને તો પોતાને પણ ખબર નથી હોતી કે હું જે ક્રિયા કરી રહ્યો છું એની પાછળ મારો ભાવ કયો છે. ક્રિયા પ્રમાણેનો ભાવ હોઈ શકે પણ ખરો અને ક્રિયા પ્રમાણેનો ભાવ ના પણ હોઈ શકે. બંને શક્યતાઓ છે. એક માણસ કોઈ જોડે ઝઘડો કરે છે, એને ઝઘડો કરીને મારે છે, તો આ ક્રિયા થઈ અને ક્રિયા પાછળનો ઇન્ટેન્સ, જો એની પાસે અજ્ઞાન હશે તો જેવી ક્રિયા એવો જ ભાવ હશે કે બરાબર એને તો હજુ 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 જો એકલો મળી જાય ને ખેતરની અંદર તો એવો મસાલો આલો, એવો મસાલો આલો, એના ટોગા ટોગા ભાગી નાખું. જેવી ક્રિયા એવો ભાવ, કારણ કે એની પાસે જ્ઞાન નથી સાહેબ. એટલે એની સાથે દ્વેષનો હિસાબ બંધાય, વેરભાવ બંધાય. આવતા ભવે પાછા અત્યારે જે બંને દુશ્મન છે એને એના કરતા આવતા ભવે બહુ ગાઢ દુશ્મની ઊભી થઈ જાય, એકબીજાના ટોગા ભાગી નાખે. કારણ કે જે પ્રકૃતિ દ્વારા પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય ને 11મું મન, એના દ્વારા શું થયું, ક્રિયા શું થઈ, એક્શન શું થઈ, તો કે એને પેલાને માર માર્યો, એના દુશ્મનને માર માર્યા પછી પણ એ એમાં ઇન્વોલ્વ થઈ જાય છે, ઇન્વોલ્વ કે ના આને તો હજુ હજુ મળે તો હું એને વધારે મારું, વધારે મારું. આ ભાવ છે એટલે ખાડામાં પડે છે, જાનવર ગતિ બાંધે છે.
અને જ્ઞાન હોય તો ક્રિયા પ્રમાણેનો ભાવ ના પણ હોઈ શકે, કારણ કે ભાવમાં હું તમે સંપૂર્ણ સ્વતંત્ર છીએ. આપણી પાસે કુદરતે જો આપી હોય તો માત્ર ભાવ સત્તા આપી છે, ક્રિયા સત્તા નથી આપી. જો ક્રિયા સત્તા આપી હોત તો કોઈ પણ માણસને ધંધામાં ખોટ ના ગઈ હોત. ક્રિયા સત્તા આપી હોત તો કોઈ બેકાર ના રહ્યા હોત, બધા નોકરીએ લાગી ગયા હોત. ક્રિયા સત્તા જો આપી હોત તો કોઈ ડૉક્ટરનું ઓપરેશન ફેલ ના ગયું હોત કે એના ઓપરેશનથી કોઈ દર્દી મરી ગયો એવું બન્યું ના હોત, જો ક્રિયા સત્તા આપણી પાસે હોત તો. જો ક્રિયા સત્તા મારી પાસે હોત તો આ પ્રકૃતિ મારી બીમાર પણ ના પડત. હવે મારે ગુસ્સો નથી કરવો, પણ મારી પ્રકૃતિમાં ગુસ્સો લઈને આવ્યો છું, કારણ કે ગયા ભવના કારણ શરીરની અંદર ગુસ્સાના પરમાણુ, ગુસ્સાના એટમ અંદર નાખેલા છે, ગુસ્સાનું કર્મબીજ પડેલું છે. એટલે કુદરત કે અમારા કાનૂનથી તારા કારણ શરીરમાં ગુસ્સાની પ્રકૃતિ છે, એટલે આ ભવે જે આ હાર્ડવેર આપ્યું, આ પ્રકૃતિ આપી, એ ગુસ્સાવાળી પ્રકૃતિ છે. પણ એ ગુસ્સાવાળી પ્રકૃતિ જ્યારે કોઈના પર ગુસ્સો કરે છે ત્યારે મનહરભાઈ પાસે જ્ઞાન છે, એટલે એમાંથી છટકી શકાય એમ છે. ગુસ્સો થઈ ગયો, બે ચાર આડા અવળા શબ્દો બોલાઈ ગયા, પણ એ બોલાઈ ગયા પછી, ગુસ્સો થઈ ગયા પછી તરત જ જ્ઞાન હાજર થાય અને હું મારા ભાવને ફેરવી, હું ગુસ્સામાં ઇન્વોલ્વ નથી થતો કે એ તો એ દાવનો જ હતો, ગુસ્સો કરવા જેવો જ હતો. હા, આ હોય તો તમે એમાં ઇન્વોલ્વ થઈ ગયા તો આવતા ભવે આના કરતા વધારે ગુસ્સાની પ્રકૃતિ તમને મળશે. પણ મિત્રો, જ્ઞાન જો હશે ને તો તરત જ મનહરભાઈ કહેશે કે ના, આ ગુસ્સો કર્યો, આવી પ્રકૃતિ મારી ના હોવી જોઈએ. આવી પ્રકૃતિ મારી ગુસ્સાવાળી પ્રકૃતિ જે પોતાને બાળે, બીજાને બાળે, બીજાને દુઃખદાયી થાય, આવી પ્રકૃતિ મારે ના જોઈએ, કારણ કે મોક્ષ માટે આ પ્રકૃતિ અનુકૂળ નથી. એટલે મારે ભગવાન આ પ્રકૃતિ ના જોઈએ, આ પ્રકૃતિ સપનામાં પણ ના જોઈએ. આવો અંદર ઇન્ટેન્સ આવો ભાવ ઊભો થઈ જાય સાહેબ, આવતા ભવે ગુસ્સાની પ્રકૃતિ કેરી ફોરવર્ડ ના થાય, કારણ શરીરમાં ગુસ્સાનું બીજ ના પડે, કારણ કે મેં ભાવ બદલ્યો છે. ક્રિયા ભલે ગુસ્સાની થઈ, એ તો ગયા ભવના બીજનું પરિણામ હતું, એટલે એ ઇફેક્ટ, એની અસર આપી દીધી. પણ અસર આપ્યા પછી હું એ અસરમાં હું ભળી નથી જતો, એનાથી જુદો રહું છું. અને ગુસ્સાવાળી પ્રકૃતિ એ મોક્ષને અનુકૂળ નથી, મારા કલ્યાણ માર્ગની વિરોધી પ્રકૃતિ છે. ભગવાન, આવી પ્રકૃતિ મારી ના જોઈએ, સપનામાં પણ ના જોઈએ, કોઈ પણ ભવમાં ના જોઈએ. આવો જ્યારે હું અંદર ભાવ કરું છું ત્યારે 100% સાહેબ હું ગુસ્સાની પ્રકૃતિમાંથી છૂટી જાઉં છું. મારું જે બીજ પડે છે એ ગુસ્સાની પ્રકૃતિનું બીજ નથી પડતું, પણ શાંત પ્રકૃતિનું કારણ શરીરમાં બીજ પડે છે. માટે કહ્યું ગીતાની અંદર ભગવાને કે જ્ઞાની પુરુષો જાગે છે ત્યાં અજ્ઞાનીઓ ઊંઘે છે. જ્ઞાની પુરુષો હંમેશા ભાવમાં જાગતા હોય અને અજ્ઞાની માણસો ભાવમાં ઊંઘતા હોય. એને ખબર જ ના હોય કે હું રાત દિવસ કેવા ભાવ કરું છું ને કેવા કર્મો બાંધું છું, એને ખબર જ ના હોય કેવા કર્મ બીજ પડે છે. અને જ્યાં જ્ઞાનીઓ ઊંઘે છે ત્યાં અજ્ઞાનીઓ જાગે છે. જ્ઞાની પુરુષો જન્મથી મોત સુધી જે ક્રિયા થાય છે એ ક્રિયાની અંદર કોઈ જાગૃતિ નથી, એમની જાગૃતિ ભાવમાં હોય છે. એટલે ક્રિયામાં જ્ઞાનીઓ ઊંઘે છે પણ અજ્ઞાનીઓ ક્રિયામાં જાગે છે. અજ્ઞાનીઓ બહારની ક્રિયા, મેં આટલું દાન કરી દીધું, મેં ફલાને આમ કરી દીધું, હું 50 લાખની ગાડી લાવ્યો, મેં પેલાનું ઠેકોનું પાડી દીધું, 5 વર્ષથી છોરી નથી મળતી, તે છોરીનું ઠેકોનું પાડી દીધું. બસ આ જ ક્રિયા હું જ કરું છું, હું જ કરું છું, જે કર્યું એ મેં જ કર્યું. આ જ સૌથી મોટામાં મોટી ભ્રાંતિ છે. જન્મથી મોત સુધીની 11 ઇન્દ્રિયો દ્વારા આ મન વચન કાયાથી જે પણ ક્રિયા થાય છે, સારી કે ખરાબ, એ બધી જ ક્રિયા કુદરતના કાનૂનથી થાય છે. અને કુદરતના કાનૂન શાના આધારે કામ કરે છે? મારા ગયા ભવની અંદર કારણ શરીરમાં જે કર્મ બીજ પડ્યા છે એ કર્મ બીજના આધારે કુદરતના કાનૂનથી કયા કર્મનું કેવું ફળ આપવું એ કુદરતના કાનૂનથી નક્કી થાય છે. અને એ પ્રમાણે મને ગામ મળે છે, એ પ્રમાણે મને મા બાપ મળે છે, એ પ્રમાણે ભાઈ બહેન મળે છે, અને એ જગ્યાએ મારો જન્મ થાય છે. અને જન્મથી મોત સુધીના સંજોગો પણ એ મારા કારણ શરીરના પોટલા પ્રમાણે કુદરત એના કાનૂનથી એ સપ્લાય કરે છે. કુદરત જે સંજોગો સપ્લાય કરે છે એ સંજોગોનો કર્તા હું છું એવું માનવું એ જ મોટામાં મોટું અજ્ઞાન છે અને કર્તાપણાનો અહંકાર કયો. મિત્રો, જે રિઝલ્ટ છે એને એક્ઝામ માનવી એ જ મોટામાં મોટું અજ્ઞાન છે મિત્રો. એટલે હું વારંવાર કહું છું યાર કે ભાવમાં જાગો, ભાવમાં જાગો. ભાવમાં આખું જગત ઉઘાડી આંખે ઊંઘે છે, આખું જગત ઉઘાડી આંખે ઊંઘે છે. જે ક્રિયાઓ ફરજિયાત છે, જે ક્રિયાઓ જન્મતાની સાથે લઈને આવ્યો છે, કર્મનું પોટલું, પાપ અને પુણ્યનું પોટલું, એ પ્રમાણે પ્રકૃતિ મળી, શરીર મળ્યું, મા બાપ મળ્યા, ગામ મળ્યું, બધું મળ્યું. કુદરત કે અમે સંજોગો સપ્લાય કરીએ છીએ. અને જે કર્મ ફળ છે એને તું જ્યારે કર્મ માની લઉં છું, હું કરું છું, ત્યારે એ પ્રકૃતિમાં ભળી જાય છે સાહેબ. એ ખરાબ પ્રકૃતિ નીકળી હોય તો એમાં ભળી જાય છે, સારી પ્રકૃતિ નીકળી હોય તો એમાંય ભળી જાય છે. અને એટલે જન્મ મરણ જન્મ મરણ કરતાપણાના અહંકારથી કર્મ બીજ પડે છે, અને કર્મ બીજ પડે છે એટલે આવતા ભવે પાછું કારણ શરીર પ્રમાણે નવું શરીર કુદરત એના કાનૂનથી આપે છે આપણને. એટલે મિત્રો, ભગવાને અર્જુનને પણ કહ્યું કે અર્જુન, સ્વભાવજન્ય પ્રકૃતિથી બંધાયેલો તું, સ્વભાવજન્ય પ્રકૃતિ આવું બોલ્યા છે. સ્વભાવ, અંદરનો જે ભાવ છે એ સ્વભાવજન્ય પ્રકૃતિથી, એટલે ભાવથી પ્રકૃતિ ઊભી થઈ છે. આ જે પ્રકૃતિ શરીર છે એ ગયા જન્મમાં કરેલા ભાવથી ઊભી થઈ છે. એટલે બોલ્યા કે સ્વભાવજન્ય પ્રકૃતિથી બંધાયેલો તું, આ યુદ્ધ તારે લડ્યા વગર છૂટકો નથી. મિત્રો, આવું ગૂઢ વિજ્ઞાન છે, ભાવ વિજ્ઞાન. પ્રકૃતિની પરવસતા સાહેબ બતાવી ગીતાની અંદર. ભગવાન બીજા અધ્યાયમાં બોલ્યા, અર્જુન, કોઈ પણ માણસ ક્ષણ માત્ર માટે પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી, કારણ કે પ્રકૃતિજન્ય ગુણો ને વશ થઈ, પરવશ થઈ, લાચાર થઈ અને દરેક માણસે કર્મ કરવું પડે છે. પ્રકૃતિને પરવશ થઈ, આવો શબ્દ પ્રયોગ કર્યો. પરવશ એટલે લાચાર. દરેક માણસ પ્રકૃતિનો ગુલામ છે યાર. એટલે આપણા શાસ્ત્રોમાં કહેવત છે, ગઈડિયામાં કહેવત છે કે પ્રકૃતિ અને પ્રાણ બંને સાથે સ્મશાનમાં જાય. એટલે આ પ્રકૃતિ, દરેક માણસ પ્રકૃતિનો ગુલામ છે. જો આ પ્રકૃતિ 100% મારા કંટ્રોલમાં હોય તો જન્મથી મોત સુધીના આ પ્રકૃતિને રિલેટેડ જેટલા જેટલા સંજોગો આવે છે એ મારી ઈચ્છા પ્રમાણેના આવવા જોઈએ. મારી ઈચ્છા પ્રમાણેના, હું જેવા ચાહું એવા સંજોગો મારી સામે આવવા જોઈએ. હું જેવા ચાહું એ પ્રમાણે મારું શરીર રહેવું જોઈએ, આ પ્રકૃતિ રહેવી જોઈએ. ફોર વ્હીલ લઈને નીકળ્યો, એક્સિડન્ટ નથી કરવો મારે, છતાં એક્સિડન્ટ થઈ ગયો. બસ એ એક્સિડન્ટ થઈ ગયો, પગના 4 ટુકડા થઈ ગયા, રીંગો ચઢાવવી પડી 6 મહિના. હે કુદરત કે હે મનુષ્ય, તું માનતો હોય કે આ બધા સંજોગોનો કર્તા હું છું, તારી ભ્રાંતિ છે, તારું અજ્ઞાન છે, તારી માન્યતા ખોટી છે. એક્સિડન્ટનો સંજોગ, તું ઘેરથી નીકળ્યો ત્યારે તે અંદર ઊંડે ઊંડે પણ ભાવ નથી કર્યો કે હું એક્સિડન્ટ, આજે મારો એક્સિડન્ટ થઈ જાય ને મારા પગના 4 ટુકડા થઈ જાય, એ નથી ત્યાં ભાવ કર્યો. છતાં પણ તું લઈને નીકળ્યો. કોઈ પણ માણસ એવું ના ઈચ્છે કે મારી ગાડીને એક્સિડન્ટ થાય, એવી મનમાં પણ ઈચ્છા ના રાખે કે મારી ગાડીને એક્સિડન્ટ થાય, છતાંય તું નીકળ્યો, કાળજી રાખી, 20 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ તારો, છતાંય તારી ગાડીને એક્સિડન્ટ થયો અને પગના 4 ટુકડા થયા, રીંગો ચઢાવવી પડી અને 6 મહિનાની ખાટલી થઈ. કુદરત કે આ પ્રકૃતિ એ બીજું કશું નથી, તારા કર્મ ફળ ભોગવવાનું મશીન છે, સાધન છે. આ પ્રકૃતિ એ હું છું એ ભૂલી જા. આ પ્રકૃતિ માત્ર ને માત્ર તારા પાપ પુણ્યના કર્મો ભોગવવા માટે આ હાડમાંસ ચામડાનું પૂતળું તને આપ્યું છે. તું એમ માનું છું કે હાડમાંસ ચામડાનું પૂતળું એ હું છું? ના, આને તો 4 જણા ખભે ઉંચકીને બાળી દેશે. હું તો અંદર રહેલો જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું યાર, એ મારું સ્વરૂપ છે. પણ અનંત અવતારના અજ્ઞાન ગાઢ થતું થતું અજ્ઞાન આવ્યું અને એમાં ને એમાં આપણે આ શરીરને જ પોતાનું સ્વરૂપ માની બેઠા. તારા ગયા ભવની અંદર જે પાપનું બીજ પડેલું, એ પાપનું બીજ અમારા કાનૂનથી એ જે તે પાપનું કર્મ બીજ પડેલું ગયા ભવની અંદર, એ અમારા કાનૂનથી એની સજા નક્કી થાય છે. અને અમારા કાનૂનથી એવી સજા નક્કી થઈ કે તારો એક્સિડન્ટ થાય અને 6 મહિના સુધી ખાટલામાં એકી બેકી બે જવાનું. આટલું તારે અમારા કાનૂનથી એ સજા અમે નક્કી કરી. કુદરત કે સંજોગો અમે સપ્લાય કર્યા, સંજોગો, એક્સિડન્ટનો સંજોગ અમે મોકલ્યો, એ બધું અમે મોકલ્યું, પણ છતાંય તું એમ માને છે કે હું કરું છું. બસ સાહેબ, આ પ્રકૃતિ ઉપર કોઈનો કંટ્રોલ નથી. એક માણસ ચોરી કરે છે, એક માણસ વ્યભિચાર કરે છે, એક માણસ રેપ કરે છે મિત્રો, પછી એને પેટ ભરીને પસ્તાવો થાય છે. પણ રેપ કરનાર વ્યક્તિને 8-10 વર્ષ જેલમાં રહેવું પડે અને પછી ફાંસીની સજા થાય. કુદરત કે તારા જ કર્મનું ફળ, તારા જ કર્મનું ફળ. અમે અર્જુન, હે અર્જુન, કોઈ પણ મનુષ્યના પાપ પુણ્યમાં અમે હાથ ઘાલતા નથી, આવું ગીતામાં કહી દીધું. અજ્ઞાનથી માણસ મૂંઝાય છે, અજ્ઞાન જ્ઞાન નથી એટલે. 10 વર્ષની જેલ તારે ભોગવવાની અને ફાંસીની સજા થાય. એ સંજોગો, એ સજા અમારા કાનૂનથી અમે નક્કી કરી છે. કુદરતના કાનૂનથી સાહેબ, જેવા જેવા કર્મો, જેવા જેવા, યાદ રાખો, ફરી કહું છું કે કર્મ બીજ, આપણું જે કારણ શરીર પાપ પુણ્યનું પોટલું જે આવતા જન્મ માટે જવાબદાર છે, એના આધારે કારણ શરીર જે પાપ પુણ્યનું પોટલું છે એના આધારે આવતો જન્મ થવાનો છે, એ માત્ર ને માત્ર ભાવથી બંધાય છે. ભાવમાં કર્મ બીજ પડે છે. આ બરાબર ફિટ કરી લો.
બહારની જે ક્રિયા થાય છે એ ક્રિયાથી કર્મ બીજ નથી પડતું. મનહરભાઈએ ગુસ્સો કરી દીધો, કદાચ બે ઝાપોટ પણ કોઈને મારી દીધી, પણ પછી જ્ઞાન છે એટલે તરત જ પરમાત્માની માફી માગી લીધી અંદર. ભગવાન, આવી પ્રકૃતિ મારા ભાગે કઈથી આવી જે બીજાને દુખી કરે? ગુસ્સાવાળી પ્રકૃતિ મારે ના જોઈએ. આવી પ્રકૃતિ ના હોવી ઘટે, કારણ કે મારા મોક્ષના સંજોગને અનુકૂળ નથી, એટલે આ પ્રકૃતિ ના જોઈએ. હાર્ટીલી મેં મારો ભાવ બદલી નાખ્યો. બહાર ગુસ્સો છે, લોકો તો ગુસ્સાને જોવે છે, પણ મેં અંદર ભાવ બદલ્યો અને ભાવ જો મારો બદલાઈ જશે તો એ ગુસ્સાની પ્રકૃતિ આવતા ભવે કેરી ફોરવર્ડ નહીં થાય મિત્રો, 1000% કેરી ફોરવર્ડ નહીં થાય. આ ગૂઢ સાયન્સ છે, આ ગૂઢ વિજ્ઞાન છે. કારણ શરીર કે કારણ શરીરમાં તમે ભાવને ફેરવો, ક્રિયા ગમે એવી હોય, સારી હોય, ખરાબ હોય, કોઈ પણ ક્રિયા હોય, પણ જે ક્રિયાની પાછળ તમારો ઇન્ટેન્સ, તમારો જેવો ભાવ હશે એ પ્રમાણેનું કર્મ બીજ પડશે, એ પ્રમાણેનું કારણ શરીર બનશે અને એ પ્રમાણેનું કારણ શરીર પ્રમાણે કુદરતના કાનૂનથી આવતો ભવ મારો ને તમારો નક્કી થશે. પાશવી કર્મો કર્યા હશે તો જાનવર ગતિમાં જશે, રાક્ષસી કર્મો કર્યા હશે તો એ કારણ શરીર કુદરતના કાનૂનથી નરકમાં જશે. સુપર હ્યુમનના કર્મો કર્યા હશે તો કુદરતના કાનૂનથી દેવયોનિમાં જશે અને હ્યુમેનિટીનું જીવન જીવ્યો હશે માણસ તો કુદરતના કાનૂનથી મનુષ્યમાં અવતાર થશે. મિત્રો, આવું ગૂઢ રહસ્ય, ગૂઢ વિજ્ઞાન છે. આ હજુ તો ઘણું બધું ગૂઢ વિજ્ઞાન છે ગીતાની અંદર. આ તો એક ખાલી કર્મ ફળ અને કર્મ બીજ કઈ બંધાય છે એની મેં વાત કરી છે. આવતીકાલે સાંજે 7 વાગે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.